નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ઈશ્વર ખરેખર સારું જ કરે છે એ વાત જો આપણે માનવા તૈયાર છીએ ખરા? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે પ્રસંગ દ્વારા આ વાતને સમજવાનો પ્રયાસ કરીશું. તો સૌપ્રથમ આપણે પહેલો પ્રસંગ સાંભળીએ. એક નગર હતું. એ નગરમાં એક રાજા રાજ કરતા હતા. એક દિવસ રાજા સુડીથી સોપારીના ટુકડા કરી રહ્યા હતા ત્યારે સોપારી ઉપરથી સુડી છટકી અને રાજાના ડાબા હાથનો અંગૂઠો કપાઈ ગયો. અંગૂઠો કપાઈ જવાથી રાજાને અનહદ પીડા થતી હતી. પીડા સહન ન થવાથી રાજાના મોઢામાંથી એક ચીસ નીકળી ગઈ. ચીસ સાંભળીને રાજાનો એક વિશ્વાસુ પ્રધાન દોડીને રાજા પાસે આવ્યો અને રાજાને પૂછ્યું કે શું થયું રાજાજી, કેમ તમારા મોઢામાંથી ચીસ નીકળી ગઈ? ત્યારે રાજાએ કહ્યું કે પ્રધાનજી, હું સૂળીથી સોપારીના ટુકડા કરી રહ્યો હતો, એમાં સોપારી ઉપરથી સૂળી છટકી ગઈ અને મારા હાથનો અંગૂઠો કપાઈ ગયો. ત્યારે પ્રધાને રાજાને કહ્યું કે રાજાજી, એમાં દુઃખી થવાની કોઈ જરૂર નથી. જે થયું છે તે સારા માટે જ થયું છે અને જે થશે એ પણ સારું જ થશે. પ્રધાનજીના મોઢેથી આવો જવાબ સાંભળી રાજા તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા કે મારો અંગૂઠો કપાઈ ગયો છે અને મને અતિશય પીડા થઈ રહી છે, ત્યારે તું એમ કહે છે કે જે થયું તે સારા માટે જ થયું છે. તરત રાજાએ સિપાહીઓને હુકમ કર્યો કે આ પ્રધાનને જેલમાં પૂરી દો. રાજાના સિપાહીઓ પ્રધાનને જેલમાં લઈ જતા હતા ત્યારે પ્રધાન બોલ્યો કે રાજાજી, તમે મને જેલમાં પૂર્યો એ પણ સારું જ થયું છે. થોડા દિવસ પછી રાજાને શિકાર કરવા જવાની ઈચ્છા થઈ. ત્યારે તે ઘોડા ઉપર બેસીને પોતાના અંગત સૈનિકોના કાફલા સાથે જંગલમાં શિકાર કરવા ગયા. પણ બન્યું એવું કે ગાઢ જંગલ હોવાથી રાજા પોતાના સૈનિકોથી છૂટા પડી ગયા. ત્યારે જંગલમાં જંગલી આદિવાસીઓની નજર રાજા પર પડી. તેઓ રાજાને પકડીને તેના સરદાર પાસે લઈ ગયા. તે આદિવાસીઓ તેમના દેવતાને બલિ ચડાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. બધા આદિવાસીઓ રાજાની ચારે તરફ નાચવા કૂદવા લાગ્યા. ત્યારે એક આદિવાસીની નજર રાજાના કપાયેલા અંગૂઠા પર પડી અને તે જોર જોરથી બૂમો પાડવા લાગ્યો. આદિવાસીઓના સરદારે રાજાના કપાયેલા અંગૂઠાને ધ્યાનથી જોયો અને બોલ્યો કે આનો અંગૂઠો તો કપાયેલો છે, માટે આ ખંડિત વ્યક્તિની બલિ ના ચડાવાય. એમ કહીને આદિવાસીઓના સરદારે રાજાને છોડી મૂકવાનો હુકમ કર્યો.
રાજાને સમજાઈ ગયું કે તેનો અંગૂઠો કપાયેલો હતો, તેથી તે આદિવાસીઓના દેવતાને બલિ ચડાવવા યોગ્ય ન હતો. તેથી રાજાને મોતના મુખમાંથી છોડી દેવામાં આવ્યા. ત્યારે રાજાને પ્રધાનની યાદ આવી. તેણે કહ્યું હતું કે જે થાય છે તે સારા માટે જ થાય છે. રાજા ત્યાંથી મારતે ઘોડે સીધા જ જેલમાં આવી પહોંચ્યા. રાજાએ તરત જ સૈનિકોને હુકમ કર્યો કે જેલમાં બંધ કરેલા પ્રધાનને છોડી મૂકવામાં આવે. પ્રધાન જેલમાંથી છૂટ્યા પછી રાજા પ્રધાનને ભેટી પડ્યા અને તેને માન સન્માન સાથે પોતાના મૂળ સ્થાન પર પાછો બેસાડ્યો. પછી રાજાએ પોતાની સાથે જંગલમાં બનેલી બધી ઘટના પ્રધાનને કહી સંભળાવી. ત્યારે રાજાએ પ્રધાનને પૂછ્યું કે જ્યારે મારો અંગૂઠો કપાયો ત્યારે તે એમ કહેલું કે જે થાય છે તે સારા માટે જ થાય છે, એ વાત તો મને સમજાઈ ગઈ, પરંતુ મેં તને જેલમાં પૂર્યો ત્યારે તે એમ કહ્યું હતું કે રાજાજી, તમે મને જેલમાં પૂર્યો એ પણ સારા માટે જ થાય છે, તો ત્યારે તે એમ કેમ કહ્યું હતું એ મને નથી સમજાતું. ત્યારે પ્રધાન બોલ્યો કે જો તમે મને જેલમાં ન પૂર્યો હોત તો ચોક્કસ હું પણ તમારી સાથે શિકાર માટે જંગલમાં ગયો હોત અને હું પણ તમારી સાથે આદિવાસીઓના હાથમાં ફસાઈ ગયો હોત. ત્યારે કપાયેલા અંગૂઠાને કારણે તમે બચી ગયા હોત, પરંતુ હું અખંડ હોવાને કારણે આદિવાસીઓ એના દેવતાને મારી બલિ ચડાવી દેત. પ્રધાનનો જવાબ સાંભળી રાજા ખુશ થઈ ગયા. આ પ્રસંગમાં આપણે જોયું કે જો પ્રધાન એવું માનતો હતો કે જે થાય છે તે સારા માટે જ થાય છે, તો તેને જ્યારે જેલમાં પૂરી દેવામાં આવ્યો છતાં પણ તેનો આનંદ ગયો નહીં. તેના ચહેરા ઉપર જરાય અફસોસનો ભાવ દેખાતો ન હતો. હવે આપણે બીજો એક પ્રસંગ સાંભળીએ. આ પ્રસંગમાં એકવાર એક ખેડૂતનો ઘોડો કોઈ કારણસર ઘરેથી ભાગી જાય છે. તે દુઃખદ સમાચાર સાંભળી તેના આડોશી પાડોશીઓ ભેગા મળીને તેના ખેડૂતને મળવા આવે છે. ઘોડાનો ખરખરો કરતા કહે છે કે તમારો ઘોડો ભાગી ગયો એ બહુ ખોટું થયું. પેલા ખેડૂતે તો બિલકુલ અફસોસ કર્યા વગર કહ્યું કે જે થાય છે એ સારા માટે જ થાય છે. ભગવાને જે કર્યું તે સારા માટે જ કર્યું છે.
બીજા દિવસે તે ઘોડો પાછો આવી ગયો અને પોતાની સાથે બીજા છ જંગલી ઘોડાઓને પણ સાથે લેતો આવ્યો. આ જોઈને તેને તેના આડોશી પાડોશીઓ તો આશ્ચર્ય પામ્યા અને કહ્યું કે તમને તો આ સરસ લાભ થયો. ત્યારે પણ પેલો ખેડૂત સ્થિરતાથી કહે છે કે જે થાય છે તે સારા માટે જ થાય છે. ભગવાને જે કર્યું તે સારા માટે જ કર્યું છે. બીજા દિવસે ખેડૂતનો દીકરો એક જંગલી ઘોડા પર સવારી કરી રહ્યો હતો, પણ થોડી જ વારમાં તે જંગલી ઘોડાએ તેને નીચે પાડી દીધો અને ઘોડા પરથી નીચે પડવાના કારણે પોતાના દીકરાનો પગ ભાંગી ગયો. આ ઘટના પછી પાછા તેમના પાડોશીઓ તેમને આશ્વાસન આપવા આવ્યા કે તમારા દીકરાનો પગ ભાંગી ગયો એ બહુ ખોટું થયું. ત્યારે પણ પેલા ખેડૂતે દુઃખી થયા વગર કહ્યું કે જે થાય છે તે સારા માટે જ થાય છે. ભગવાને જે કર્યું તે સારા માટે જ કર્યું છે. આવા દુઃખદ પ્રસંગે પણ તેના ચહેરા ઉપરથી આનંદ ગયો નહીં, તેને જરાય ચિંતા થઈ નહીં. એ જ સમયગાળામાં તે રાજ્ય પર બીજા રાજાએ આક્રમણ કર્યું. તેથી તે રાજ્યના રાજાએ એક વટહુકમ બહાર પાડ્યો અને સૈનિકોને આદેશ આપ્યો કે રાજ્યના દરેક ઘરમાંથી દીકરાઓને સૈન્યમાં જોડાવા માટે એના ઘરેથી લઈ આવો. દરેક ઘરેથી દીકરાઓને પકડી લાવી લશ્કરમાં ભરતી કરો. રાજાનો આ હુકમ લઈને રાજ્યના કારોબારી ગામમાં આવે છે, પણ જ્યારે તેઓ આ ખેડૂતના દીકરાને લેવા આવે છે ત્યારે તેઓ જુએ છે કે એ તો પહેલેથી જ લંગડો છે અને તે યુદ્ધમાં લડવા માટે સક્ષમ નથી. તેથી તેને છોડી મૂકે છે અને બીજા બધાના દીકરાઓને પકડીને લઈ જાય છે. આમ બધાના દીકરાઓને પોતાની ઈચ્છા વિરુદ્ધ સૈન્યમાં ભરતી કરવા માટે રાજા લઈ જાય છે. તેથી તે ખેડૂતના પાડોશીઓ ખૂબ જ દુઃખી હોય છે, કારણ કે તેમના દીકરાઓને પણ લશ્કરમાં ભરતી કરવા માટે રાજ્યના સૈનિકો લઈ ગયા હોય છે, પણ પેલા ખેડૂતનો દીકરો બચી જાય છે. ત્યારે તે ખેડૂતના પાડોશી ફરી પાછા ખેડૂતને મળવા આવે છે, ત્યારે કહે છે કે તમે ખૂબ નસીબદાર છો કે તમારો દીકરો તમારી પાસે છે. ત્યારે તે ખેડૂત પોતાના પાડોશીઓને કહે છે કે હા હા ભાઈ, ભલે મારા દીકરાને પગ નથી પણ તે મારી પાસે તો છે. ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. ભગવાને જે કર્યું તે સારા માટે જ કર્યું છે.
આ પ્રસંગમાં આપણે જોયું કે ખેડૂતના પાડોશીઓને દરેક પરિસ્થિતિમાં ચિંતા હતી, પણ પેલો ખેડૂત તો દરેક સારી અને ખરાબ એમ બંને પરિસ્થિતિમાં નિશ્ચિંત હતો. તેનું કારણ એ છે કે તે ખેડૂત દરેક પરિસ્થિતિમાં ઈશ્વર જ કર્તા હર્તા છે એમ માનીને જીવતો હતો અને તે દ્રઢપણે અને સાચા હૃદયથી માનતો હતો કે ભગવાન કોઈ દિવસ અમારું અહિત નહીં કરે. મિત્રો, જ્યારે આપણને આપણા જીવનમાં કાંઈક સફળતા મળે છે, આપણે આદરેલું કામ સફળ થાય છે, ત્યારે આપણે એવું માનીએ છીએ કે આ મેં કર્યું, હું હતો એટલે આ કામ થયું, હું ન હોત તો આ કામ ન થાત. આવું આપણા મનમાં હુંપણાનું અભિમાન આવી જતું હોય છે. જ્યારે આપણા જીવનમાં કોઈ વિકટ પરિસ્થિતિ આવે છે ત્યારે આપણે સીધે સીધા જ ભગવાનને જ દોષ દેવા લાગીએ છીએ અને કહીએ છીએ કે હે ભગવાન, અમે એવા કયા પાપો કર્યા છે કે તું અમને આવું દુઃખભર્યા દિવસો દેખાડી રહ્યો છે? ભગવાન તો કોઈને દુઃખ દેતો જ નથી. દુઃખ તો આપણે આપણા મનથી જ ઊભા કરેલા હોય છે. દુઃખોનું મૂળ છે આસક્તિ. જ્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુમાં આસક્તિ રાખશું ત્યાં સુધી દુઃખો રહેવાના જ છે. જ્યાં સુધી ત્યાગભાવ અને સમર્પણ ભાવ જીવનમાં નહીં આવે ત્યાં સુધી સુખ પણ નહીં આવે. આપણે એ સમજણ દ્રઢ કરવી જોઈએ કે આપણા જીવનમાં જે કંઈ પણ થાય છે એ ભગવાનની ઈચ્છાથી જ થાય છે અને એ મારું ક્યારેય અહિત નહીં કરે એમ માનીને આપણે હંમેશા ખુશ રહેવું જોઈએ અને ભગવાનને નિરંતર સંભાળીને આનંદથી જીવન જીવવું જોઈએ. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.